નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ભાગ બીજામાં. મિત્રો, બીજા ભાગમાં અત્યારે હરાજી વિશેની વાત કરી તો મિત્રો આઠ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ અત્યારે આવી ગયું છે, આપ જોઈ શકો છો. અને સાત નંબરના બ્લોકમાં હરાજી પૂરી થઈ ગઈ છે. તો ચાલો અહીંયા જાણી લઈએ કે આઠ નંબરના બ્લોકમાં અત્યારે દસ વાગ્યાની આસપાસ કેવા બજાર ભાવ થઈ છે. મિત્રો, હાલ થોડો એવો સુધારો દેખાય છે. હાલ સવારે જોઈએ તો વીસ પચીસ રૂપિયા જે બજાર ડાઉન હતું એ અત્યારે લગભગ લગભગ સુધરી ગયું છે. તો ચાલો હરાજીનું કામકાજ ચાલુ છે ને રૂબરૂ જ જઈને તમને દેખાડું કે અત્યારે બજારની શું પોઝિશન છે. ધન્યવાદ. મિત્રો, બસો ને સોળ રૂપિયામાં ગુલટી વેચાણી છે, તમને દેખાડી દઉં હમણાં. પેલા એક આ વકલ અહીંયા છે, મોટો વકલ છે, આના બજાર ભાવ જાણી લે. આના બસો ને સોળ રૂપિયા ગુલટીના થયા છે, એ તમને હમણાં દેખાડું. તો મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે આનો. ચાલો બે ડુંગળી તમને દેખાડી દઉં. તો મિત્રો આના બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે અને આના ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. એ વકલ મોટો છે. આ ગુલટી છે બસો ને સોળ રૂપિયામાં વેચાણી, જોઈ શકો છો. સારી કલરવાળી ગુલટી છે, બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બધી ઝીણી ગુલટી જ છે, બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે આનો. અને આના મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં બધી પ્રકારની સાઈઝ છે, ઝીણા મોટી બધી સાઈઝ છે, મોટી સાઈઝ છે આ પ્રકારની અને ઝીણી સાઈઝ છે. આના ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો આ પ્રકાર. હવે બાકી બગાડ કેવું કઈ છે નહીં, કોક પતિ ડેમેજ વાળા ગાંઠિયા કોક કોક છે, બાકી બહુ નથી. આ પ્રકારના કોક પતિ ડેમેજ વાળો માલ છે અંદર મિક્સમાં, અને કોક કોક જ ગાંઠિયા છે, બહુ જાજુ છે નહીં. ચારસો ને સોળ, ચારસો સોળ. તો મિત્રો ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સવારે જોઈએ તો આવો જ માલ વેચાણો હતો ત્રણસો ને છ્યાસી રૂપિયામાં. હા, એના કરતા સાઈઝ નાની છે, તમે જોઈ શકો. ઓલી બધી સાઈઝ આવડી જતી અને ત્રણસો છ્યાસી થયા હતા. અત્યારે આ જોઈ શકો છો ઝીણા મોટું છે આવડું, તો ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો. એટલે બજારમાં અત્યારે થોડો એવો સુધારો છે. બાકી ક્વોલિટી તમે જોઈ શકો છો, એના જેવી સારી ક્વોલિટી જ માલ છે આ પણ. આના ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને આ ક્વોલિટી છે. પેલા તમને દેખાડ દઉં, ભૂંગરા બેતા ઉપર જ છે બધો માલ, જોઈ શકો છો. બેતું છે, ભૂંગળું બેતું છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધો માલ ભૂંગરા બેતા ઉપર જ છે, ત્રણસો ને એકત્રીસ. અને ક્વોલિટી મીડિયમ છે અને સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો.
છ્યાસી, ત્રણ છ્યાસી, ચારસો છ્યાસી, ચલો ત્રણ છ્યાસી, એકાણું, છન્નું, ત્રણ છન્નું, ત્રણસો ચારસો એક, છ, ચારસો છ, અગિયાર, સોળ, ચાર સોળ, ચારસો સોળ, એકવીસ, છવ્વીસ, ચાર છવ્વીસ, ચારસો છવ્વીસ માં લખ્યા.
મિત્રો ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે અને સારી ક્વોલિટી થોડીક જોઈ શકો છો. આવો પતિ ડેમેજ વાળો માલ આ પ્રકારનો થોડોક મિક્સમાં છે આમાં. ચારસો ને છવ્વીસ રૂપિયા. બાકી બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે આની અંદર મિક્સમાં. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ બહુ મસ્તીની એકદમ મોટી સાઈઝ વાળો માલ છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, બે છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ઓ સાગર, બે ને છપ્પન. ઓ સાગર.
મિત્રો બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. લાંબી છે ડુંગળી અને ગુલટી છે, જોઈ શકો છો. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ગુલટી જ છે બધી ઝીણી ગુલટી છે અને ગુલટી કરતા સેજ મોટી વાત કરીએ તો મિત્રો આવડી મોટી હાથી મોટું કાંઈ છે નહીં. બસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. બાકી કલર બલર સારો છે ને ક્વોલિટી સારી છે. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો.
ज्यादा गाड़ी का काम नहीं होता ना, एक गाड़ी का काम करता है कभी।
ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કાંજીનો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી છે. બગાડી તમે જોઈ શકો છો, આવા બગાડ હોતે કોઈક મિક્સમાં છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે એનો.
ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણ એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, તોતેર, ત્રણસો એકાસી, છ્યાસી, ત્રણ છ્યાસી, એકાણું, ત્રણ એકાણું, ત્રણસો ને એકાણું માં ગાંધી.
ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને પેલા તમને સાઈઝ દેખાડું કે આવડી સાઈઝ વાળા હોતે અંદર ડુંગરા અંદર જો મિક્સમાં ડુંગળી નહીં પણ ડુંગરા કહી દો કે એવડી સાઈઝ વાળું આની અંદર મિક્સમાં છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. આ બાકી ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં થોડુંક મીડિયમ છે. આ પ્રકારનું પતિ ડેમેજ વાળું ને કલર ઉડી ગયો ને એવું બધું છે મિક્સમાં.
ઉખડી જાય એટલે કઈ નો.
ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી જોઈ શકો છો આ પ્રકારનું હોતે એ મિક્સમાં છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે.
ત્રણ એકાણું, ત્રણસો એકાણું, ત્રણ ને એકાણું માં શું લખું?
સત્તર હજાર લોકો ત્રણ એકાણું સત્તર હજાર.
મિત્રો ત્રણસો એકાણું રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, ગુલટી નથી આની અંદર. ત્રણસો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ છે. બાકી બેતું એની અંદર મિક્સમાં છે, જોઈ જોઈ શકો છો આવું બેતું મિક્સમાં છે. બગાડ એ તમે જોઈ શકો છો, આવો કોક ગાંઠિયો બગાડ હોતે છે અને પતિ ડેમેજ ને એવો મીડિયમ ક્વોલિટી માલ હોતે આ પ્રકારનો મિક્સમાં છે આની અંદર. ત્રણસો ને એકાણું. બાકી સારો સારો માલ હોતે છે આની અંદર. આ પ્રકારનો સુપર ક્વોલિટી માલ હોતે છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો. તમારી છે આ ખેડૂત છે ભાઈ, લઈને આવ્યા હે. તેમજ ખેડૂત મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરી તો અત્યારે હરાજીનું કામકાજ જોઈ શકો છો, બ્લોક નંબર નવમાં આવી ગયું છે. મિત્રો, આઠ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને અહીંયા જોઈ શકો છો એક સારી ક્વોલિટી માલ છે. અહીંથીના જે મિત્રો વિડીયો ચાલુ કરશે કે ઘણી બધી ઢગલી છે, બધી સારી ક્વોલિટીની છે. આના બજાર ભાવ જાણી લે કે અહીંયા કેટલાક બજાર ભાવ થાય છે. અહીંથી હમણાં હરાજીનું કામકાજ આગળ ચાલુ છે. હમણાં હરાજી અહીંયા આવેલા, અહીંથી જાણી લે કે અહીંયા કેટલાક બજાર ભાવ થાય છે આના. તો મિત્રો અહીંયા હરાજી આવી ગઈ છે. વેરાઈ કૃપાના છત્રીસ કટાનો વકલ છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર ચાર પંચો એસી ચાર ને એસી પંચ્યાસી ચાર પંચ્યાસી
ચારસો ને એક્યાસી રૂપિયામાં એક વકલ વેચાણો છે. હજી આગળ પણ વકલ છે, એના બજાર ભાવ જાણી લે. તમને ડુંગળી હમણાં થોડીક વારમાં દેખાડું. બધી ડુંગળી ચારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે.
પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો
આ મિત્રો એનું ઝીણું કાઢેલું છે, એના ત્રણ એના ત્રણસો રૂપિયા ભાવ છે. એનું ઝીણું કાઢેલું છે, એના ત્રણસો થયા છે.
ચાર એકાસી પાંચસો ને એક.
મિત્રો પાંચસો ને વીસ રૂપિયા સુધીના બજાર ભાવ બોલાઈ ગયા છે આના. પાંચસો ને સોળ રૂપિયામાં મિત્રો આ વકલ એક બીજો વેચાઈ ગયો છે. તો મિત્રો એના પાંચસો ને સોળ થયા છે. હજી એક આ વકલ છે. આના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે મિત્રો. હજી વકલ છે આગળ. આના ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે.
પંચોતેર રૂપિયામાં લેખા
અને ત્રણસો ને પંચોતેર રૂપિયા પહેલી બીટમાં આપણે ઝીણું કાઢેલું છે ને હજી એક અહીંયા મોટું છે આગળ.
પાંચસો રૂપિયા હાલો પોલા પાંચસો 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 પાંચ પંદર પાંચસો પંદર પંદર પાંચસો પંદર પાંચસો
અને પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે મિત્રો. હજી એક છે.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંચ પચાસ પંચાવન સાઠ પાંચસો સાઠ પાંચસો ને સાઠ રૂપિયા સાઠ આ પાંચસો ને એકસાઠ રૂપિયા.
આના મિત્રો પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આ હતરંગ લાઈન છે, તમે જોઈ શકો છો, આવડી લાઈન છે. લાલ કટ્ટા તમને જેટલા દેખાય એ બધા પાંચસો પ્લસમાં. છેલ્લો વકલ પાંચસો ને એકસાઠમાં વેચાણો છે. તમને બધી ડુંગળી દેખાડી દો મિત્રો. આ ભાવ તો મારે હવે જોવું જોઈએ, એમાં બધા યાદ કરવા જોઈએ. આપણા દલાલ પાસેથી પૂછીને જે ઝીણું વેચાણું છે આનું સારે ઝીણું જે કાઢેલું છે એ પણ વેચાણું છે ત્રણસો રૂપિયાની આસપાસ. અને સારી ક્વોલિટી છે જે બધા પાંચસો રૂપિયાની આસપાસ વેચાણા છે. જોઈ શકો છો આ બધા. પહેલાં તમને જે આ વેચાણો છે પાંચસો એકસાઠ વાળો મોટી સાઈઝ વાળો, એ પહેલાં તમને અહીંથી જ ચાલુ કરું. મિત્રો પહેલાં આ તમને દેખાડ દો, આના પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે ને આ હંધે કરતા મોટી સાઈઝ વાળો કાઢેલો છે, પાંચસો એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો બેસ્ટ ક્વોલિટી માલ છે ને સુપર આવડા એકદમ રંઢા છે. પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે એનો. બાકી તો બધી તમે જોઈ શકો છો ક્વોલિટી આ પ્રકારની આ બધી એક આયરે બધી વેચાણું છે, આ ક્વોલિટી છે. અને મિત્રો હવે તમને સ્ટાર્ટિંગથી જે પહેલાથી ચાલુ થયું હતું ત્યાંથી દેખાડું. છત્રીસ કટ્ટાનો વેરાઈ કૃપાનો જે વકલ હતો, પહેલો જ વકલ મિત્રો ચારસો ને એક્યાસી રૂપિયામાં આ માલ વેચાણો હતો. જોઈ શકો છો તમે ક્વોલિટી, ચારસો ને એક્યાસી રૂપિયા ભાવથી છે. મસ્ત ક્વોલિટી સાઇઝ વાળો માલ ને બેસ્ટ ક્વોલિટી છે. ચારસો ને એક્યાસી રૂપિયા આનો ભાવ થયો હતો. જોઈ શકો છો આવી મસ્ત ક્વોલિટી સાઇઝ વાળો માલ છે, ચારસો ને એક્યાસી રૂપિયા આના ત્યાં છે. આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એના કરતાં થોડુંક સાઇઝમાં મીડિયમ છે, આવું છે. બાકી ક્વોલિટી તમે જોઈ શકો છો આ સારી છે. આ થોડુંક એના કરતાં નાનું છે, આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને આ ઝીણું પછી ત્રણસોમાં વેચાણું તો જોઈ શકો છો આ ત્રણસો રૂપિયામાં. આની અંદર થોડુંક આવો ઉગાવો વાળો માલ મિક્સમાં છે આ પ્રકારનો, આના ત્રણસો રૂપિયા ભાવ થયો છે. આ ઝીણું કાઢેલું છે એના, બાકી સારી ક્વોલિટી છે. આના ત્રણસો રૂપિયા ભાવ થયો છે. અને એના પછી વેચાણું હતું ભાઈ કંઈક પાંચસો ને સોળ રૂપિયા કેવો ભાવ થયો હતો. જોઈ શકો છો આવડી સાઇઝ વાળો ને બેસ્ટ ક્વોલિટી માલ છે. બાકી તો હવે હું ભાવ ભૂલી ગયો, છતાંય તમે આગળ વિડીયોમાં સ્કીપ કરીને જોઈ લેજો કેટલા કેટલા કેના ભાવ થયા છે. આના કંઈક પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો હતો. આ ક્વોલિટી છે, સાઇઝ વાળો માલ ને આવી બેસ્ટ ક્વોલિટી માલ છે. બાકી માલ તમે બધું જોઈ શકો છો, આવી સારી ક્વોલિટી માલ જ બધો વેચાણો છે આવડો.
પિસ્તાલીસ પિસ્તાલીસ પંચાવન, સાઠ, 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 સિત્તેર, ત્રણસો સિત્તેર, ત્રણસો સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર, સાઠ માટે ટકા, ત્રણ સાઠ માટે.
તો મિત્રો ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે, પણ થોડુંક જોઈ શકો છો ડેમેજ પત્તીવાળો માલ છે ને બેતા ઉપર છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બહુ સારી છે, પણ થોડી ક્વોલિટી ડલ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. અને મિત્રો આગળ જે માલ બધા વેચાણા પાંચસો પ્લસમાં ને બધા એ બહુ સારી ક્વોલિટીમાં હતા, એટલે એના એટલા ભાવ થયા છે. બાકી રેગ્યુલર બજાર આ છે ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં થોડોક જોઈ શકો છો મીડિયમ ક્વોલિટીમાં છે, ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે ને મોટી સાઈઝમાં છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના બીજા ભાગના બજાર ભાવના. મિત્રો હાલ અત્યારે બજારમાં તેજી છે, એટલે પણ એટલી બધી કોઈ તેજી નથી કે ભાઈ પાંચસો સાડા પાંચસોના ભાવ થાય, કારણ કે એ માલ તો બહુ સારા હતા. હાલ પણ જોઈએ તો સવારે જે વીસ પચીસ રૂપિયા જેવું બજાર ડાઉન હતું એ એમાં અત્યારે સુધારો છે મિત્રો. અત્યારે જે સવારે માલ સારા માલના ચારસો નહોતા થતા, પણ અત્યારે ચારસો થઈ જાય છે, એટલે થોડો એવો સુધારો છે, પણ એટલો બધો સુધારો નથી. આગળ જે મેં ભાવ દેખાડેલા છે પાંચસો સાડા પાંચસોના, એ બહુ સારી ક્વોલિટી હતી એટલે એના બજાર ભાવ એટલા થયા. બાકી રેગ્યુલર બજારની મિત્રો વાત કરીએ તો એવરેજ બજાર અત્યારે પણ અઢીસોથી સાડા ત્રણસોની સુધીનું એવરેજ બજાર છે અને સારી ક્વોલિટી માલ હોય એના સાડા ત્રણસોથી ચારસો, બહુ તો સવા ચારસો રૂપિયા ભાવ થાય છે. ચારસો છવ્વીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ થાય છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક હવે નવા વિડીયો સાથે. જો સમય હશે તો ત્રીજો ભાગ એ બનાવીશ. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.